મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા અખાત્રીજના પવન પરથી ચોમાસાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ચોમાસાની શરૂઆત અને તેની સાથે દરિયામાં કેવી હલચલ થઈ શકે છે તે અંગેની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. હોળી બાદ અખાત્રીજનો પણ પવન ચોમાસાના અનુમાન માટે જોવામાં આવે છે, જેના આધારે ગરમી અને વરસાદનો વર્તારો કાઢવામાં આવે છે. હવામાન નિષ્ણાતો અખાત્રીજનો પવન જોઈને ચોમાસું કેવું રહેશે તેનું પૂર્વાનુમાન લગાવતા હોય છે. અખાત્રીજ પર નૈઋત્ય પવન રહ્યો હતો, જેના આધારે ચોમાસું વહેલું આવવાના સંકેત માનવામાં આવે છે. રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સાત જૂનથી દરિયામાં પવનો બદલાશે અને તેજ ગતિના પવનો ફૂંકાઈ શકે છે. અંદમાન નિકોબાર ટાપુમાં સોળ મેથી વરસાદની શરૂઆત થશે. સોળથી ચોવીસ મેના ચોમાસું બેસી જશે અને દક્ષિણ પૂર્વીય તટો પર ભારે પવન ફૂંકાય અને ચક્રવાત આવશે. આ સાથે અરબી સમુદ્રમાં મેના અંતથી જૂનના પહેલા સપ્તાહમાં ચક્રવાત થવાની શક્યતા રહેલી છે. પંદરથી અઢાર મેમાં આકરી ગરમી પડે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાન જઈ શકે છે અને ઉત્તર ગુજરાતમાં તેતાલીસ ડિગ્રી જેવું તાપમાન જઈ શકે છે. સૌરાષ્ટ્રમાં ગરમીનો પ્રકોપ રહેશે. કચ્છમાં પવન વધુ ફૂંકાશે તેવું પણ અનુમાન તેમણે કર્યું છે. આજથી પંદર મેના રોજ ગુજરાતમાં ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેશે. ગુજરાતમાં મૃગશીર્ષ નક્ષત્રમાં ચોમાસું બેસી જશે. ગુજરાતમાં ચોમાસું વહેલું બેસવાનું અનુમાન છે. ચોમાસું બેસે તે પહેલાં ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, જેના કારણે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થશે. મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ.